નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચીજ ગીત શરૂ કરવાનું છે. રાગ વૃંદાવની સારંગનું આપણે સ્વરમલ્લિકા કમ્પ્લીટ કરીને દુગુણ કમ્પ્લીટ કરી છે. પછી આ ચીજ ગીતમાં તાલ એક તાલનો ઉપયોગ થાય છે, તો તાલ એક તાલ માટે પણ આપણે આખો તાલ મેં તમને અલગ વિડીયો બનાવીને સમજાવ્યો, વગાડીને બતાવ્યો, હાથેથી આપીને બતાવ્યો, એટલે તમને એનો ખ્યાલ આવી ગયો હોવો જોઈએ. હવે જે આપણે સ્વરમલ્લિકા પછી ચીજગીત શરૂ કરી ગયા છે, ચીજગીતમાં આપણે ગીતના શબ્દોનો ઉપયોગ કરવાનો છે. એટલે કે આગળના બે રાગમાં તમે ચીજગીત શીખી ગયા છો, રાગ ભોપાલી અને દુર્ગાનું, એટલે તમને ખ્યાલ હશે જ. તો ફક્ત હું તમને સમજાવી દઉં છું. ફર્સ્ટ લાઇન જે છે બા આ દલ, એટલે આ આખો શબ્દ છે બાદલ જલ બર સત હત, બરસત હત, બાદલ જલ બરસત હત, એટલે કે વાદળ છે એ પાણી વરસાવે છે. આ વરસાદ આધારિત ગીત છે. વરસાદનું વર્ણન કરતું ગીત છે કે વરસાદ જ્યારે વરસતો હોય અથવા તો વરસવાની તૈયારી હોય એ વખતનું વાતાવરણ કેવું હોય અને એની આપણા માનસપટ ઉપર શી અસર પડતી હોય છે એ વર્ણન કરતું આ ગીત છે. બીજી લાઈન છે મોતી મોતીના સમ બુંદ પરત, મોતીના સમ બુંદ પરત એટલે મોતીના દાણા જેવા બૂંદ, પાણીના ટપકા એ પડે છે. હવે અંતરામાં જોઈએ પહેલી લાઈન, ચમકત ચમકત દ્યુતિ દામિનીયા. ચમકત એટલે કે ચમકે છે, દ્યુતિ એટલે કે અવકાશમાં જે લીસોટો થાય, દ્યુતિ ડબલ લીસોટો થાય એને દ્યુતિ કહેવાય. દામિની એટલે વીજળી, તો અવકાશમાં વીજળીનો ચમકારા થાય છે. અંધિયારી અંધિયારી યામિનિયા, ઘોર અંધારું છે અને એ અંધારું, યામિની એટલે રાત્રિ, એટલે જે રાત્રિ છે એ ખૂબ કાજળ ઘેરી છે, અંધારી રાત્રિ છે, ઘોર અંધારી. અને એમાં ચલત પવન ઘોર ગંભીર, એટલે કે જે ઘોર અંધારું છે વાતાવરણ છે એમાં પવન પણ એટલો જ ઝડપથી ફૂંકાય છે. પાવત ડર નારી નર, આ બધું વાતાવરણ વરસાદનું જોઈને નર અને નારી જે છે મનુષ્ય એ ડર અનુભવે છે. એટલે કે આ વરસાદનું વર્ણન કરતું આવું સુંદર મજાનું એક ગીત છે, એને આપણે એને શીખવાનું છે. હવે અહીંયા જે નોટેશન લખેલા છે એ નોટેશન પ્રમાણે આપણે ચાલવાનું છે. ફર્સ્ટ લાઇન ઉપર લખેલી છે, એના નોટેશન નીચે લખેલા છે. હું તમને વગાડીને બતાવું, સમજાવીને બતાવું એટલે ખ્યાલ આવી જશે. પણ એ પહેલાં સ્ક્રીનશોટ તમે લઈ લીધો હશે, તેને જેને લખવાનો કંટાળો આવતો હોય તો આપણે શરૂ કરીએ. પહેલાં જેમને આ કોર્સમાં મેં જે સ્ક્રીનશોટ આપું છું એ લખવાનો કંટાળો આવતો હોય અને આર્થિક રીતે સક્ષમ હોય તો તમે મારી પાસે કોર્સની બે પીડીએફ ફાઇલ છે એ ખરીદવી હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. મારો વોટ્સઅપ નંબર લખી લો, સિત્તેર તેતાલીસ સિત્યાસી વીસ ઇઠ્યોતેર, હરેશ પ્રજાપતિ વિસનગર. જેમને પદ્ધતિસર શીખવાનો કંટાળો આવે છે અને નોટેશનથી સ્વરજ્ઞાન મેળવવું હોય તો નોટેશનવાળી આપણી પાસે ટોટલ સાત અલગ અલગ પીડીએફ ફાઇલો છે, જેમાં ગરબાની અલગ, ધૂનની અલગ, ભજનની અલગ, ફિલ્મી ગીતોની અલગ છે, લગ્નગીત લોકગીતની અલગ છે. આવી સાત અલગ અલગ પીડીએફ ફાઇલો છે. ટોટલ સાડા ત્રણસો જેટલા તમારી પાસે નોટેશન થાય. એ ખરીદવી હોય તો પણ મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એની માહિતી આપી દઈશ. જે લોકોને વોટ્સઅપ કોર્સમાં જોઈન થવું છે, વોટ્સઅપ કોર્સ આપણી પાસે અવેલેબલ છે, પદ્ધતિસર શીખવામાં છે. મારી પાસે પર્સનલ ટચમાં રહીને શીખવું હોય તો એની પણ માહિતી આપી દઈશ, ફી વગેરેની. અને જેમને યુટ્યુબ પરથી શીખવું છે અને લિંક નથી મળતા, વિડીયો નથી મળતા, તો પહેલેથી શીખવા માટેનું આખું પ્લેલિસ્ટ મેં બનાવેલું છે, તો એમાં તમારે પૈસા ખર્ચવાની જરૂર નથી. હું એમાં પણ તમે વોટ્સઅપ કોર્સના જેટલો જ ફર્સ્ટ ક્લાસ કોર્સ તમે શીખી શકશો યુટ્યુબ પરથી. એની લિંક હું તમને મોકલી આપીશ, મને મેસેજ કરજો. અને જે લોકોને મારી પાસે પર્સનલ ટચમાં રહીને શીખવું હોય તો વોટ્સઅપ કોર્સ અવેલેબલ છે, મારા વોટ્સઅપ પર સંપર્ક કરી શકો છો. ઓકે, આવો સ્ટાર્ટ કરીએ. ફર્સ્ટ લાઇન, બાદલ જલ બરસત હત. હવે ફિંગરિંગ ખાસ ધ્યાન રાખવાનું. ફર્સ્ટ લાઈન જુઓ, બાદલ જલ બરસત હત. તો ફર્સ્ટ લાઈન જ આપણે સેટ કરવી ઓકવર્ડ છે. બાદલ, બરાબર. પછી અહીંયા આંગળી મૂકવાની, તો એક આંગળી આપણે ફ્રી રાખવી પડશે, બરાબર, આ રીતના. પછી જલ, તો જલ પછી પાછું આ બાવ, તો આ આંગળી નહીં, આ આંગળી લેવી પડશે. અરે સોરી, જલ પછી બર સત, સોરી, બાદલ જલ બર, હા, સત. તો આ બીજીને પહેલી હત. જુઓ, હવે ફિંગરિંગ સેટ ના કર્યું તો તમને વગાડવામાં ખૂબ મુશ્કેલી પડે. ફરીથી જોઈ લો, જલ બરસત હત. બીજી લાઈન, મોતીના, જો આગળ જવાનું છે તો આંગળીઓ મેં ફ્રી કરી દીધી. મોતીના સમ બૂંદ બૂંદ, આટલું દુગુણમાં લેવાનું છે. બૂંદ નિસા રે સા, રે ઉપર થોડોક ઠેરાવ, બૂંદ પરત, બરાબર. આ થોડીક સિમ્પલ છે, ફક્ત અહીંયા ધ્યાન રાખવાનું છે. મોતીના સમ બૂંદ પરત, આ રીતના લેવાનું. હવે આગળની લાઈન, ચમકત દ્યુતિ દામિનિયા, આમાં પણ વાંધો નહીં આવે. ઓકે, ચમકત દ્યુતિ દામિનિયા અંધિયારી અંધિયા રી યા. હવે આ દુગુણમાં છે. યા યા માટે ત્રણ અક્ષર છે, અરે સ્વરો છે. નિસારે યા મીની મીની સાની યા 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 માટે બે છે. તો જુઓ, અંધિયા રી યા મીની યા. હવે ચલત પવન ઘોર ઘો ઓ ગો માટે બે છે. ઘો રે મ ર ઘોર ગંભીર ગંભીર, બરોબર. જુઓ, ચલત પવન ઘોર ગંભીર પા પા આવત ડર પા આવત ડર ના ના રી નર. આ અંધિયારી યામિનિયા જેવું છે. અંધિયારી યામિનિયા એના જેવું. પાવત ડર નારી નર, બરાબર. હવે જુઓ, આખી સળંગ તમને વગાડીને બતાવી દઉં છું. બાદલ ચલ બરસત હત મોતીના સમ બૂંદ પરત ચમકત દ્યુતિદા મિની મિનિયા અંધિયારી યામિનિયા ચલત પવન ઘોર ગંભીર પાવત ડર ખૂબ સુંદર ગીત છે અને જેટલી પ્રેક્ટિસ સારી કરશો, સમજીને કરશો, તમારી બુદ્ધિનો ઉપયોગ કરશો, એટલું જ તમને ઇઝી થઈ જશે. મેં ફિંગરિંગ વિશે તમને ડિટેલમાં સમજાવ્યું છે, એનો બરાબર ઉપયોગ કરજો, તમારી બુદ્ધિનો પણ ઉપયોગ કરજો કે મેં જે રીતના બગાડે એનાથી પણ વધારે સારી રીતે તમે સહેલી રીતે વગાડી શકો એ રીતના તમારી બુદ્ધિનો ઉપયોગ કરજો, તો એનાથી પણ ઝડપથી કામ થશે અને તમારે સ્વરજ્ઞાન થવામાં ખૂબ કામ આવશે. જેટલું ફિંગરિંગ સારું એટલું જ તમારું માઇન્ડ શાર્પ, અને જેટલું માઇન્ડ શાર્પ એટલું જ નવું નવું શોધવામાં એ માઇન્ડનો ઉપયોગ તમે કરી શકશો. નેક્સ્ટ લેસનમાં આપણે તાલ સાથે મળીશું ચીજ ગીતનું. ત્યાં સુધી આવજો. Good bye, good day.